લા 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 લા, મજા આવે ભાઈ, મજા આવે, ઉંદર ભાઈને મજા આવે એમ કરતા હતા. સિંહ જાગ્યો, કાં મારી પીઠ ઉપર કીધું ને ઊંચા કરતો દોડી ગભરાઈ દરમાં કરી ગયા. આમ તેમ જોવે, એને કોઈ દેખાતું નહોતું. એમ કે આ સપનું હશે, સપનું જ તો ઘૂસી ગયું હોય, નીકળતું નથી સપનું. કીધું ને એટલે પાછો હોઈ જાવ દે. સિંહભાઈ તો પાછા હોઈ ગયા. છ ઉંદરભાઈ તો નીકળ્યા. સિંહ હુઈ ગયો, લાવ ચાલ સરખો હુઈ ગયો હોય છોડવા દે. ચડીએ ચીડા લપસિયા ખાય, ઠેકડા મારે, લા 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 લા, મજા આવે ભાઈ, મજા આવે, ઉંદર ભાઈને મજા આવે એમ કરતા હતા. મને ફરી પાછો જાગ્યો, કાં છે મારી પીઠ પર એમ કીધું. ઉંદર ભાઈ તો ગભરાય દરમાં કરી ગયા. ભાઈ આમ તેમ જોવે પણ એને કોઈ દેખાતું નહોતું. એમ કે હું જંગલનો રાજા સિંહ, મારી ઉપર કોઈ દી કોઈ ચકલું ન ફરકે, ના ઉંદેડો આવડો મારી ઉપર ઠેકડા મારે, જો હે નાનો હે તોય મારી ઉપર ઠેકડા મારે. હું જંગલનો રાજા, મારી ઉપર કોઈ દી કોઈ ચકલું નહીં ફરકતું, હું આવડો ઉંદેડો તો ઉંદેડાની ખેર નહીં જોતું. આજકાલ સિંહભાઈ સુઈ ગયા હતા, આજકાલ ખોટું ખોટું સુઈ ગયા હતા. કઈ આવશે ઉંદર, કઈ આવશે ઉંદર? ભાઈ તો સિંહ સુઈ ગયો. લાવ જાવ. સિંહ ઉંદર ભાઈ તો જોતા જોતા ગયા ગયા ને ચડી હતી તેડા લપસિયા ખાય, ઠેકડા મારે, લા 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 લા, મજા આવે ભાઈ, મજા આવે, ઉંદર ભાઈને મજા આવે, મોજ મસ્તી કરતા હતા. એને એવી નહોતી ખબર સિંહભાઈ જાગેલા હે, એને એવી નહોતી ખબર. એટલે હે ને સિંહભાઈ કહે કે ઉંદરભાઈનો વિચાર આવ્યો, આવું ને એના પગ જોયા હતા ને, લાવ જવા દે, જાગી જાય તો, ના ના જાગી જાય તો, ના ના જાગી જાય, બીવું નથી જવું કરી. સિંહભાઈ તો ચાલતા ચાલતા ગયા ગયા ને પગ જોતા હતા, હિન્દી પગ તો જો ત્યાં સિંહના પંજા પાસે હરખો ગયો ને આમ કરી આમ ત્યાં પકડી લીધો. આ મૂર્ખ, તું મારી ઉપર ઠેકડા મારતો હતો, હું જંગલનો રાજા સિંહ, મારી ઉપર કોઈ દી કોઈ ચકલું ન ફરકે, ના ઉંદેડો તું આવડો મારી ઉપર ઠેકડા મારતો હતો, મારી મસ્કરી કરતો હતો. હવે કરીશ કોઈ દી મસ્કરી? હવે કરીશ? ના ના સિંહભાઈ, સિંહભાઈ, મને છોડી દ્યો, મને છોડી દ્યો, હું તમારી કંઈક મદદ કરીશ, હું તમારી કંઈક મદદ કરીશ. આવડો નાનો પાછો મારી શું મદદ કરીશ? હું તમારી કંઈક મદદ કરીશ. થોડાક દિવસ પછી હે ને બે શિકારી આવતા હતા. તને ભૂખ લાગી? ભાઈ મને બહુ ભૂખ લાગી. તને લાગી? હા મને લાગી. મારા પેટમાં હનુમાન બાપા દોડે છે ગધા લઈને. તો ઓલો કે કે મારા ઉંદેડા દોડે છે. તો એ કે હવે આપણું કંઈક ગોઠવવું જોઈએ હો, શિકારનું કંઈક ગોઠાય. હવે આમ ન હાલે, હવે ગોઠાય તો કંઈક ગોઠાય. હું ગોઠવવું કે આપણો શિકાર આવે જય ચાલા ઉપર. કે તારો પ્લાન શું હે? કે આપને મરવી નાખવાનો તારો પ્લાન હે મને?
ના ના, એવું કાંઈ નથી, ઝાડને ઉપર કરીને ચડી ગયા ઉપર ઝાડવા ઉપર, ઝાડ લઈ, ઝાડ હોય ને લઈને ચડી ગયા. જેવો સિંહ વચ્ચો વચ આવ્યો ને, ઝાડ નાખીને પકડાઈ ગયો ને, ઝાડ નાખીને પકડી લીધો. હા, સિંહ પકડાઈ ગયો. હાલો જલ્દી રેકડો લેતા આવી. કે ભાઈ, કે લોખંડનો રેકડો લઈ આવો કે પછી લાકડાનો લઈ આવો? કે તો હટ ને, નકર એક નાખીશ, હાથ તોડ. કરી બે દોડતા દોડતા ગયા. સિંહભાઈ કહેતા હતા, મને બચાવો કોક, મને બચાવો, મને બચાવો, મારી મદદ કરો કોક, મારી મદદ કરો. મિત્ર ઉંદરભાઈ સાંભળી ગયો, મારો ભાઈબંધ કઈક મુસીબતમાં આવ્યો લાગે, મારે જાવું છે. ઉંદરભાઈ તો દોડી ગયા. સિંહભાઈ, સિંહભાઈ, હું કરો હુવા તમે? કે ગુંદીન ગાંઠિયા ખાવું, હાલ તાર ખાવા હોય તો. ઉંદર નથી, અહીંયા ઝાડમાં ફસાઈ ગયેલો હું. કે અરે સિંહભાઈ, તમે હું મૂંઝાવ હો? તમારા ભાઈબંધ ઉંદરભાઈ આવી ગયો, તમને કઈ નહીં થવા દે. ઉંદરભાઈ આઈડિયા વિચારવા લઈ ગયા. આઈડિયા કે મને તોય બચાવો ને, બચાવો ને, તોય ઉંદર તો સિંહ તો કહેતો ને, મને બચાવો ને, મને બચાવો ને. કે તું ઘડીક વાર ખાઈ, મને જરાક મારો મગજ શાંત થવા દે. હા, કે મગજ તું તારો શાંત કરી લે. ઉંદરભાઈ તો ચૂ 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 કરતા આખી ઝાડ કાપી નાખી ને સિંહભાઈ તો બારે આવી ગયા. હું તો સિંહ તો બારે આવી ગયો, હું તો ઝાડમાં હતો, ઘડીક વારમાં તો હું તો બારે આવી ગયો. એમ થવા માંડ્યું. સિંહ તો આનંદમાં આવી ગયો, હું તો બારે આવી ગયો. ઓલા બે શિકારી આવ્યા, આને આપણે અંદર પૂર્યો તો બારે કેમ નીકળી ગયો? મને શું ખબર, મને પૂછ્યા રાખતી. તું સાના મુનીનો બીજો, હું કઈ જાદુ ગઈડો હું, મને ખબર હોય? હા, હું તો તારા ભેગો આવ્યો હતો. એ કે તું તારો મગજ શાંત રાખ. એટલે ભાઈ ગયો ઊભી પૂંછડીએ. હું ઊભી પૂંછડીએ ભાઈ, શિકાર નથી ખાવો? ઈ કે શિકાર નહીં, પછી કરીએ. આપણે સિંહનો શિકાર કરવા આવ્યા હતા ને? હા, કે આપણે તો સિંહનો શિકાર કરવા આવ્યા હતા. ઈ કે સિંહ, હા, સિંહ આપણો શિકાર કરે. હવે ભાગ ઊભી પૂંછડીએ. ઓલા બે ભાગી ગયા ઊભી પૂંછડીએ. સામાન બામાન રેકડો બેકડો મેલીને ભાગ્યા ઊભી પૂંછડીએ. ભાગી ગયા ને સિંહભાઈ કહે ઉંદરભાઈને, ઉંદરભાઈ, ઉંદરભાઈ, આજે તમે મારી જાન બચાવી ને એના માટે thank you. હાલો, હું તમને મારી પીઠ ઉપર બેસાડી આખું જંગલ દેખાડું. કરી બે મિત્રો જંગલમાં વયા ગયા. Thank you.